નમસ્કાર ખેડૂત મિત્રો, આજ તારીખ થઈ છે 9/11/2025. આપણે જો ગુવારનું એક નવું જ બિયારણ લઈને આવી ગયા છીએ, જે શિયાળા થઈ શકે. આપણે છે ને આ નોરતામાં સોંપી દીધું હતું ને જો અત્યારે આ ગુવાર ઉતરવાનું ચાલુ થઈ ગયું. છોડવામાં અપસર ન થાય અને શીંઘું બહુ આવે. એક છોડવામાં નહીં, બધાય છોડવામાં તમે જુઓ. જો આપણા ડોલમાં થોડોક ઉતારેલો છે, થોડોક આઈન પર ઉતારવાનું બાકી છે અને આઈન પણ સાઈડ આપણે થોડોક ઉતારી લીધો છે. આ બિયારણ સ્પેશલ શિયાળા માટેનું છે. હું છેલ્લા 3-4 વર્ષથી કરું છું અને મારે આ છે ને વર્ષો વર્ષ બહુ સારો થાય છે. આપણે કોઈ ઝાઝો નથી કરતા, આપણે ખાવા હાટું થઈને વાવી થોડોક, તો આપણે છે ને ઘર પૂરતું રડે ખરેખરનું. કારણ કે અત્યારે ગુવાર હોતો નથી, ઝાઝો ભાગ ક્યાંય મળે નહીં. એટલે આપણે છે ને નોરતામાં સોંપી દઈએ ને એટલે આપણે આમાં 7થી 8 ઉતારા આવે છે. 5 દિવસે 100 જમણી આપણે ઉતારવી એટલે 7-8 ઉતારા આવે. આપણે કિલો કિલો ઉતરતો હોય 2 મહિના સુધી રડે એમના.